ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય. ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ, ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ, ઓ ચિંતા ઉડી જાય જો, ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ. જીવન જગતમાં થોડું જાણજો રે લોલ, જીવન જગતમાં થોડું જાણજો રે લોલ. સૂરજ યુગે ને રોજ યાથ મેરે લોલ, સૂરજ યુગે ને રોજ યાથ મેરે લોલ. આવા જિંદગીના દિવસ વયા જાય જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. આવા જિંદગીના દિવસ વયા જાય જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. એક દિન ઓચિંતો આવશે રે લોલ, એક દિન ઓચિંતો આવશે રે લોલ. એવું જાણીને વેલા જાગજો રે લોલ, એવું જાણીને વેલા જાગજો રે લોલ. સાંભળો કરો સતસંગની વાત જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. સાંભળો કરો સતસંગની વાત જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. ઓ ચિંતા ઉડી જાય જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. અવળા સંસારમાં જીવવું રે લોલ, અવળા સંસારમાં જીવવું રે લોલ. મિથ્યા સંસાર જૂઠી જિંદગી રે લોલ, મિથ્યા સંસાર જૂઠી જિંદગી રે લોલ. આવો જૂઠો છે પરિવાર જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. આવો જૂઠો છે પુત્ર પરિવાર જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. ઓ ચિંતા ઉડી જાય જો, ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ. અંતકાળે જાઉં જીવને એકલો રે લોલ, અંતકાળે જાઉં જીવને એકલો રે લોલ. કંચન વરણી કાયા મળી રે લોલ, કંચન વરણી કાયા મળી રે લોલ. એને અધવચ મૂકી એકાએક જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. એને અધવચ્ચે મૂકી એકાએક જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. ખાલી કરી સવે ખોળિયું રે લોલ, ખાલી કર્યું સવે ખોળિયું રે લોલ. હંસલો ચાલો છોડીને પિંજરું રે લોલ, હંસલો ચાલો છોડીને પિંજરું રે લોલ. એના ખાલી પડિયા ખંડેર જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી લોલ. એના ખાલી પડ્યા છે ખંડેર જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. કાયમ રેવું નથી એકલો રે લોલ, કાયમ રેવું નથી એકલો રે લોલ. તમે ભાતો ભક્તિનું ભરી લેજો રે લોલ, તમે ભાતો કાયમ રેવું નથી એકલો રે લોલ. કરી લેજો સારા ભલા કામ જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. કરી લેજો સારા ભલા કામ જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. ઓ ચિંતા ઉડી જાય જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે લોલ. તમે ભાતું ભરી લ્યો ભક્તિનો રે લોલ, માથે નગારા વાગે મોતના રે લોલ, માથે નગારા વાગે મોતના રે લોલ. તમે પ્રભુ સંગાથે બાંધો પ્રીતડી રે લોલ, તમે પ્રભુ સંગાથે બાંધો પ્રીતડી રે લોલ. તમે ભજી લ્યો ભગવાન જો, ઝાકળના બિંદુ જેવી જિંદગી રે. તમે ભજી લ્યો ને ભગવાન જો, ઝાકળના બિંદુ જે જિંદગી લોલ.
ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ, ઓ ચિંતા ઉડે જાય જો, ઝાકળના બીંદુ જેવી જિંદગી રે લોલ. ઘનશ્યામ મહારાજને જે. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી સ્વામિનારાયણ એવું લખો.